હાલો ફ્રેન્ડ, રાજકોટ બકાલા માર્કેટ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ સોળ જાન્યુઆરી બે હજાર પચીસ ને ગુરુવાર. તો આજે જોઈએ રાજકોટ બકાલા માર્કેટ યાર્ડમાં રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ અને ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ, આ ત્રણેય યાર્ડના ભાવ જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગે તો અમારા વિડીયોને લાઇક કરજો, ફોલો કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. તો અત્યારે જોઈએ રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, સૌ પ્રથમ આપણે જોઈએ લીંબુ. લીંબુના જે કિલોના ભાવ છે તે વીસ રૂપિયાથી લઈ પિસ્તાલીસ રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે કિલોના ભાવ છે તે પાંત્રીસ રૂપિયાથી લઈ ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ ગાજર. ગાજરના જે કિલોના ભાવ છે તે વીસ રૂપિયાથી લઈ પચીસ રૂપિયા છે. હવે જોઈએ પાપડા. પાપડાવાના જે કિલોના ભાવ છે તે વીસ રૂપિયાથી લઈ પચીસ રૂપિયા છે. હવે જોઈએ કારેલા. કારેલાના જે કિલોના ભાવ છે તે ચાલીસ રૂપિયાથી લઈ પચાસ રૂપિયા છે. હવે જોઈએ ચાઇનીઝ કાકડી. ચાઇનીઝ કાકડીના જે કિલોના ભાવ છે તે વીસ રૂપિયાથી લઈ પચીસ રૂપિયા છે. હવે જોઈએ પુરિયાવાળા ચોરા. પુરિયાવાળા ચોરાના જે બંડલના ભાવ છે તે સો રૂપિયાથી લઈ એકસો વીસ રૂપિયા છે. હવે જોઈએ ફુલાવર. ફુલાવરના જે ઉધડા પોટલાના ભાવ છે તે એકસો વીસ રૂપિયાથી લઈ એકસો પચાસ રૂપિયા છે, જે પોટલામાં આઠથી નવ નંગ હોય છે. હવે જોઈએ દૂધી. દૂધીના જે કિલોના ભાવ છે તે દસ રૂપિયાથી લઈ પંદર રૂપિયા છે.
હવે જોઈએ લાંબી મરચી. જે પીરી લાંબી મરચીના જે કિલ્લાના ભાવ છે તે પાંત્રીસ રૂપિયાથી લઈ ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ બટેટા. બટેટાના જે કિલ્લાના ભાવ છે તે વીસ રૂપિયાથી લઈ પચીસ રૂપિયા છે. હવે જોઈએ કોબીજ. કોબીજના જે કિલ્લાના ભાવ છે તે પાંચ રૂપિયાથી લઈ છ રૂપિયા છે. હવે જોઈએ ગુવાર. ગુવારના જે કિલ્લાના ભાવ છે તે પચાસ રૂપિયાથી લઈ સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ ભીંડો. ભીંડાના જે કિલ્લાના ભાવ છે તે ત્રીસ રૂપિયાથી લઈ પચાસ રૂપિયા છે. હવે જોઈએ મરચાં. મરચાંના જે કિલ્લાના ભાવ છે તે ત્રીસ રૂપિયાથી લઈ પાંત્રીસ રૂપિયા છે. હવે જોઈએ કદુ. કદુના જે કિલ્લાના ભાવ છે તે અઢાર રૂપિયાથી લઈ વીસ રૂપિયા છે. હવે જોઈએ ફોરજી મરચી. ફોરજી મરચીના જે કિલ્લાના ભાવ છે તે સાઠ રૂપિયાથી લઈ સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ આમળા. આમળાના જે કિલ્લાના ભાવ છે તે પચીસ રૂપિયાથી લઈ ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ શિમલા મરચાં. શિમલા મરચાંના જે કિલ્લાના ભાવ છે તે પચીસ રૂપિયાથી લઈ ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ રતાળુ. રતાળુના જે કિલ્લાના ભાવ છે તે પિસ્તાલીસ રૂપિયાથી લઈ પચાસ રૂપિયા છે. હવે જોઈએ ફણસ. ફણસના જે કિલ્લાના ભાવ છે તે પિસ્તાલીસ રૂપિયાથી લઈ પચાસ રૂપિયા છે. હવે જોઈએ કાચી કેરી. કાચી કેરીના જે કિલ્લાના ભાવ છે તે એકસો ત્રીસ રૂપિયાથી લઈ એકસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ આદુ. આદુના જે કિલ્લાના ભાવ છે તે પાંત્રીસ રૂપિયાથી લઈ ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ રીંગણા. રીંગણાના જે કિલ્લાના ભાવ છે તે દસ રૂપિયાથી લઈ વીસ રૂપિયા છે. હવે જોઈએ લાલ મરચાં. લાલ મરચાંના જે કિલ્લાના ભાવ છે તે ત્રીસ રૂપિયાથી લઈ સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ દેશી કાકડી. દેશી કાકડીના જે કિલ્લાના ભાવ છે તે ત્રીસ રૂપિયાથી લઈ ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ ટમેટાં. ટમેટાના જે કિલ્લાના ભાવ છે તે આઠ રૂપિયાથી લઈ દસ રૂપિયા છે. હવે જોઈએ ઘીંચોડા. ઘીંચોડાના જે કિલ્લાના ભાવ છે તે પિસ્તાલીસ રૂપિયાથી લઈ પચાસ રૂપિયા છે.
હવે જોઈએ અમેરિકન મકાઈ. અમેરિકન મકાઈના જે કિલ્લાના ભાવ છે તે આઠ રૂપિયાથી લઈ સત્તર રૂપિયા છે. હવે જોઈએ લીલું લસણ. લીલા લસણના જે કિલ્લાના ભાવ છે તે પચાસ રૂપિયાથી લઈ સો રૂપિયા છે. હવે જોઈએ લીલી હળદર. લીલી હળદરના જે કિલ્લાના ભાવ છે તે પચાસ રૂપિયાથી લઈ સાઠ રૂપિયા છે. હવે જોઈએ લીલા ચણા. લીલા ચણાના જે કિલ્લાના ભાવ છે તે આઠ રૂપિયાથી લઈ વીસ રૂપિયા છે. હવે જોઈએ ડુંગળી લીલી. લીલી ડુંગળીના જે કિલ્લાના ભાવ છે તે દસ રૂપિયાથી લઈ વીસ રૂપિયા છે. હવે જોઈએ વાલ. વાલના જે કિલ્લાના ભાવ છે તે પચીસ રૂપિયાથી લઈ ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે કિલ્લાના ભાવ છે તે પાંચ રૂપિયાથી લઈ તેર રૂપિયા છે. હવે જોઈએ બીટ. બીટના જે કિલ્લાના ભાવ છે તે પાંચ રૂપિયાથી લઈ પંદર રૂપિયા છે. હવે જોઈએ ગલકા. ગલકાના જે કિલ્લાના ભાવ છે તે પચીસ રૂપિયાથી લઈ ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે કિલ્લાના ભાવ છે તે પંદર રૂપિયાથી લઈ ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ પરવર. પરવરના જે કિલ્લાના ભાવ છે તે પચાસ રૂપિયાથી લઈ સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ સરગવો. સરગવાના જે કિલ્લાના ભાવ છે તે વીસ રૂપિયાથી લઈ સાઠ રૂપિયા છે. હવે જોઈએ ટિંડોરા. ટિંડોરાના જે કિલ્લાના ભાવ છે તે પચીસ રૂપિયાથી લઈ ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ વાલોર. વાલોરના જે કિલ્લાના ભાવ છે તે આઠ રૂપિયાથી લઈ પંદર રૂપિયા છે. હવે જોઈએ દાણાવાળા ચોરા. દાણાવાળા ચોરાના જે કિલ્લાના ભાવ છે તે ચાલીસ રૂપિયાથી લઈ પચાસ રૂપિયા છે. હવે જોઈએ મૂળા. મૂળાના જે કિલ્લાના ભાવ છે તે તેર રૂપિયાથી લઈ ત્રેવીસ રૂપિયા છે. હવે જોઈએ પાઉંજા ધાણા. પાઉંજા ધાણાના જે કિલ્લાના ભાવ છે તે પાંચ રૂપિયાથી લઈ તેર રૂપિયા છે. હવે જોઈએ ચૂરણ. ચૂરણના જે કિલ્લાના ભાવ છે તે પચાસ રૂપિયાથી લઈ સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ સૂકી ડુંગળી. સૂકી ડુંગળીના જે કિલ્લાના ભાવ છે તે સાત રૂપિયાથી લઈ બાવીસ રૂપિયા છે.
તો મિત્રો, આ હતા રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.